દુઃખ તો ભોગવી ના આયુ જ છે કયા દુઃખ તો દુઃખ અને મહાદુઃખ ભોગવી ના જીવડો આવ્યો દુઃખ એટલે સંસાર માં આવે છે છે ખાલી દુઃખ અને મહાદુઃ એટલે જન્મ લેવો અને પાછું મરવું જન્મ લેવો હેલું નથી અને મરવું યેલું નથી જન્મ લેવો એટલે માતાના ઉદરમાં ઊંધા માથે રહેવું પડે એક બે દિવસ નહીં નવ નવ મહિના ઉત માનું મેલું પાણી ગંદુ પાણી આપણી આંખમાં કાનમાં મુખમાં જાતું શ્વાસ ન હોતા લયકતા મસ્તક પાણીમાં ડુબાડેલ તું શ્વાસ નહોતા હોતા લયકતા ત્યારે આપણે પરમાત્માને વિનંતી કરતા હે પરમાત્મા હે કુદરત હે રામજી મને આ દુખમાંથી એકવાર છોડું ચોવીસ કલાક રામ રામ ચોવીસ 24 કલાક નું આજ આપણે કઈન આવ્યા છે પણ આજ આપની પાસે સમય નથી ટાઈમ નથી કોઈને કઈક બેહો બે મિનિટ તો શું કે અમારે ટાઈમ નથી સમય નથી પણ મનુષ્ય દેહ શું કામ મળ્યો આપણને કહા થી આયા કહા જાય ખોજ કરો અગલે ઘર થી સદગુરુ મિલે તો શાન બતાવે ખોલ દેવે અંતર જ્યારે આપણને ભવતારી સદગુરુ મળશે ને ત્યારે હમ જઈને આવે કે હું કોણ છો હું એટલે આપણો આ શરીર નથી હું એટલે આપણો જીવ તો ક્યાંથી આવ્યો એક એ મનુષ્ય દેહ નહોતો મળ્યો ત્યારે આ જીવ ક્યાં હતો અને હજી પણ આ શરીર સરીસોળી જીવ જાય છે તો ક્યાં જાય છે એની આપણે ખબર હોવી જોઈએ કે નહીં અત્યારે નથી પણ સદગુરુ મળે તો એની સમજણ આવે કે આ જીવ ક્યાંથી આવ્યો ક્યાં જવાનું આપણો જીવ બહુ દુખ ભોગવે છે

દેવ કરતા દુર્લભ માનવ દેવ દેવતા મનુષ્ય દેવની ચાહના રાખે બ્રહ્મા વિષ્ણુ મહાદેવ તૈત્રિકુળ દેવતા રાજા ઇન્દ્ર મનુષ્ય દેવ માંગે ઓહો પ્રભુ મા નવતન દીજે ભરત ખંડ કે માય કેવલ ભક્તિ કરું સંત સેવા ઓર કર્યા કરતું ને કોણ કે છે ઇન્દ્ર બોલે છે હે પરમાત્મા મને મનુષ્ય દે આપો તો ભારત માં આપો હું કેવલ રામ નામની ભક્તિ કરીશ રામનામી સંતો ની સેવા કરીશ કોણ બોલે છે ઈન્દ્ર અને જે જગ્યા ઈન્દ્ર મનુષ્ય દે માંગે છે એ જગ્યાએ મનુષ્ય દે આપણે મળી ગયો ભારતમાં જ જ કે નહીં મનુષ્ય દે અને આપણે શું કરવા લાગ્યા મારા દીકરા મારા મકાન મારું કુટુંબ મારું પરિવાર અરે મારું મારું કઈ ને મેળવું તારું નથી તલભાર આપણું તલભાર નથી રતી ભાર નથી કારણ કે આપણા જીવન કઈ નઈ હાલે એટલે આપણું નથી પરમાત્માએ આવો મનુષ્ય દે દીધો આંખું ની જગ્યાએ આંખું બનાવી કાનની જગ્યાએ કાન મુખની જગ્યાએ મુખ હાથની જગ્યાએ આપ પગની જગ્યાએ પગ સુંદર મનુષ્ય દે દીધો કે નહીં જો આંખોની જગ્યાએ કાન આપી દીધા અને કાનની જગ્યાએ આંખું આપ્યું હતું તો પરમાત્માનો આપણે શું ખરાબ કરીએ અરે હારી બુદ્ધિ આપી ત્યારે આપણે અહીંયા આવી અગીશી અને બધું કામકાજ કાજ કરી અઘી છે હારી બુદ્ધિ છે એટલે કે નહીં બુદ્ધિ નો આપ્યો હતો પરમાત્મા એ બુદ્ધિ નો આપ્યો તો ક્યાં હોત રોડ ઉપર હારી બુદ્ધિ એ માટે આપી છે કે પરમાત્મા રામજી ભક્તિ કરવા માટે આવો મનુષ્ય દીધો સુંદર સોભ્યો મનુષ્ય દીધો ને અરે આ જીવને શ્વાસ તણી સગાઈ ઘર માં ઘડી નો રાખે ભાઈ આમાં શ્વાસ છે ને આપણા મકાન માં રેવા દે આપડે ભલે પાંચ લાખ નો બંગલો બનાવી કરોડ નું શ્વાસ પૂરા થાય એટલે બધા ના મુખમાં એક જ વાત છે હટ કાઢો એકદમ કાઢો રાખવા તો હોય પણ આપણું શરીર કાઈ કામનું નથી નું નથી શ્વાસ ખુદ્યા પછી આપણું શરીર કાઈ કામ નું આવે એટલે રામ નામ લઈ લ્યો અને ભાગ્ય જગાઇ આજે અમે આટલો સમય કાઢીને તમારા હાથ ઉઠીને આવ્યા તમારા જીવની દયાથી અમે આવ્યા છીએ કે આ એક પણ જીવ અહીંયા